નમસ્કાર, હું ધીરેન બદિયાણી, પ્રમુખ, માનવ સેવા સમિતિ, લલિતાબેન પ્રેમજીભાઈ બદિયાણી હોસ્પિટલ, ખંભાલિયા તેમજ લાયન્સ ક્લબમાં પણ સેવા આપી રહ્યો છું. આજ રોજ ખંભાળિયા ખાતે પૂજ્ય જલારામ બાપાના મંદિર ખાતે Lions Club Khambhalia, Indian Medical Association Khambhalia અને રેડ ક્રોસ સમિતિ ખંભાલિયાના ઉપક્રમે તાત્કાલિક કોઈ પણ જરૂરિયાતને પહોંચી વળવા માટે જે તૈયારી થઈ રહી છે દેશમાં, એ પૈકીની એક તૈયારી કે બ્લડનો, લોહીનો પર્યાપ્ત જથ્થો, તો એ લોહીનો પર્યાપ્ત જથ્થો મળી રહે એ માટે આજે અહીં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે અને દરેક રક્તદાતાઓ, દરેક શહેરીજનો ખૂબ જ ઉત્સાહપૂર્વક એમાં ભાગ લઈ રહ્યા છે. એ ઉપરાંત જ્યારે પણ યુદ્ધની પરિસ્થિતિ ઊભી થાય અને વધારે કંઈ પણ લોકો ઈજાગ્રસ્ત થાય, આપણે ઈચ્છીએ કે એવું ન થાય, પણ છતાં એવી કોઈ જરૂર પડે ત્યારે લોહી દરેક વ્યક્તિઓને, દરેક દર્દીઓને મળી રહે એના માટે અમે પૂરેપૂરા પ્રયત્નશીલ છીએ. આજે રવિવાર તારીખ 11 અને સવારના 9 વાગ્યાથી રક્તદાન કેમ્પ શરૂ કરેલ છે. અત્યારે 11:45એ 70 જેટલી બોટલ રક્ત એકત્રિત થઈ છે અને હજી પણ 50, 75, 100 જે બોટલ થાય તે 150થી 200 બોટલ અહીંની સરકારી હોસ્પિટલમાં લોકોના, દર્દીઓના લાભાર્થે અમે જમા કરાવીશું. ધન્યવાદ.
Doctor Jadav, President, Doctor Association Jam Khambhalia. આજે આપણે સૌ જાણીએ છીએ જે કટોકટીની સ્થિતિ સર્જાઈ છે, તો એમાં કોઈ પણ વિકટ પરિસ્થિતિ આવે એને ઇમરજન્સીને પહોંચી વળવા માટે Doctor Association Jam Khambhalia, Indian Red Cross Society, Lions Club અને જલારામ મંદિર ટ્રસ્ટ મંડળ તથા વિવિધ સંસ્થાઓ દ્વારા સંયુક્ત ક્રમે એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં તમામ નાગરિકોએ ભાગ લીધો છે. તો કોઈ પણ આવી સ્થિતિ સર્જાય એને પહોંચી વળવાની અમારી પૂરેપૂરી તૈયારી છે અને સરકારશ્રીની જે પણ સૂચના આવશે એને પૂર્ણ રીતે અમે પાલન કરશું એવી અમે બાહેધરી આપીએ છીએ.